ધ્રાંગધ્રા શહેરના નાગાબાવાની વાવ પાસેથી જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરાતા યુવાનને છરી સાથે પોલીસે ઝડપી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટાફ રાત્રિના સમયે પેટ્રોલિંગમાં હોય ત્યારે ધ્રાંગધ્રા શહેરના નાગાબાવાની વાવ પાસે એક શખ્સ શંકાસ્પદ હાલતમાં પકડી પાડી પૂછપરછ કરતા આ શખ્સ ઘાંચીવાડમાં રહેતા એકતાલીસ વર્ષીય પ્રહલાદ ઉર્ફે મેરો કાનજીભાઈ ચૌહાણ હોવાનું જાણવા મળેલ. પોલીસ તપાસ કરતા તેના પેન્ટના નેફામાંથી છરી મળી આવી હતી, જેથી સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ હથિયારબંધીનું જાહેરનામું અમલમાં હોય તેથી પોલીસે પ્રહલાદ ચૌહાણ સામે જિલ્લા જાહેરનામાના ભંગ બદલ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.